ફરિયાદ દલિત આધારને માર મારનાર શખ્સો સામે એસ્ટ્રોસિટી એક્ટ મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે વડિયા ગામે દલિત આધારને મારમારી મારી વિનાતી પ્રત્ય અપમાનિત કરનાર શખ્સો સામે એસ્ટ્રોસિટી એક્ટ મુજબ પોલીસ ફરિયાદ નોંધાઈ છે ફરિયાદી નીલેશ ચૌહાણે એસ્ટ્રોસિટી એક્ટ મુજબ પોલીસ ફરિયાદ નોંધાવેલી છે દલિત સમાજનો ટોળું રેલી સ્વરૂપે વડિયા પોલીસ મથકે પહોંચેલું હતું જયલો ભરવાડ સહિત ત્રણ શખ્સો સામે એસ્ટ્રોસિટી એક્ટ મુજબ ગુનો નોંધવામાં આવેલો છે ગાયને બિસ્કિટ ખવડાવતા આધેરને માર મારી ગાય સાથે અઘટી કૃત્ય કરતો હોવાનો આક્ષેપ કરી માર મારેલો હતો સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરી સમાજમાં બદનામી કરી હોવાનો પણ ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવેલો છે હું બેઠો તો બેઠો બેઠો આમથી જે કામે ત્યાં બેઠો બિસ્કિટ ખાતો તો ત્યાં એક વાંસડી આવી એને બે બિસ્કિટ ને કહા એક બાજુમાં હૂતી હતી એને બે બિસ્કિટ ને તો એક ઝેલો ભળવાર કરીને આવ્યો એને પગવાર પૂછ્યું કે કેવો છો એટલે મેં કીધું દલિત કે આ ટેટાને મારો એટલે એ એ મારવા મીડ્યો એની પછીનો એને બીજા એક ભળવારને ફોન કર્યો એ મારવા મીડ્યો પછી રાજ સ્ટુડિયાવાળા ભાઈ આવ્યા એ હોતે મારવા લાગ્યા અને પછી મારો વિડીયો ઉતારીને વાયરસ કીધો કહી દેજો અઠ્યાવીસ તારીખે રાત્રે વડિયાની અંદર જે બનાવ બીનો હતો એનો એક વિડીયો વાયરલ થયો હતો સોશિયલ મીડિયામાં જેમના ફરિયાદી આ દિનેશભાઈ છે બનાવ વિડીયોની અંદર એવું કહેવામાં આવ્યું હતું કે ત્યાં જે કોઈક વાછડી ભરેલી પેઢી હતી આ ભાઈએ તેમને કંઈ બિસ્કીટ ખવડાવીને મારી નાખી કે એમની સાથે કંઈ કૃત્ય કર્યું છે એમાં જે કોઈ બે ત્રણ આરોપીઓ હતા છે તે સમાજના એણે ભાઈની સાથે હાથ ચાલાકી કરી હતી અને મેં માર્યા હતા અને ખોટા આક્ષેપો કરી અને વિડીયો વાયરલ કર્યો હતો જે અનુસંધાને વડિયા પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ દાખલ કરવા માટે દિનેશભાઈ અને એ લોકો આવ્યા હતા પણ કોઈ કારણોસર ફરિયાદ દાખલ કરવામાં અડચણો થતી હતી જેના અનુસંધાને કાલે મેં એસપી સાહેબ સાથે પણ વાત કરી હતી મેં એસપી કચેરી ગયા હતા પણ રવિવાર હોય અને સાહેબ બહાર હતા એટલે મેળા નહોતા તો ત્યાર પછી સાહેબને પણ ફોન કર્યો હતો સાહેબ કોઈ કારણોસર ફોન એના બિઝી આવતા તો વાત નથી થઈ એટલે એક વિડીયો બનાવ્યો હતો અને સમાજને અહીંયા બોલાવ્યો હતો કે ભાઈ અવારનવાર દલિત સમાજના લોકો ઉપર આવા અત્યાચારો થાય છે જેના અનુસંધાને આપણે આ ફરિયાદ દાખલ કરવાની છે ને અહીં આવવાનું છે એટલે બહોળી સંખ્યામાં દલિત સમાજના ભાઈઓ બહેનો હાજર રહ્યા અને અત્યારે વડિયા પોલીસ સ્ટેશનની અંદર આ બાબતે અમે ફરિયાદ દાખલ કરાવી છે પોલીસેનું કામ કરી રહી છે આરોપીઓ ટૂંક સમયમાં પકડાઈ જશે અને હવે જે કાંઈ લડાઈઓ લડવાની છે કોર્ટમાં જશું સાબિત કરી બતાવશું